ચૈત્રી નવરાત્રી નિમિત્તે પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ તહેવાર પૂર્વે આ વિસ્તારમાં આવેલ ગલીઓ અને શેરીઓમાં પેવર બ્લોકનું સમારકામ કરવા સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે ગોરમાવડીની સ્થાપના કરી ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં વિવિધ જાહેર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વિસ્તારમાં આવેલ શેરીઓ અને ગલીઓમાં અનેક જગ્યાએ પેવર બ્લોક બિસ્માર બની ગયા છે, જેથી આ પેવર બ્લોકનું સમારકામ ચૈત્રી નવરાત્રી પૂર્વે કરવા માટે સામાજિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા મહાનગરપાલિકાને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
અમારે પાંચ ખારવાની અંદર જે 7 નંબરના 8 નંબર રોડમાં રોડ બ્લોકો નીકળી ગયા છે, રોડ રસ્તા ડામરના ખરાબ થઈ ગયા છે. આપણે 5 ટનના રોજ મેં સાહેબને રજૂઆત કરી હતી, પણ અત્યાર સુધી નહોતું થયું. આજે મેં સાહેબને એક લખીને આપ્યું છે ને રૂબરૂ મેં જો પ્રજાપતિ સાહેબને અને કમિશનર પટેલ સાહેબને આપ્યું અને એને તાત્કાલિક પટેલ સાહેબે તાત્કાલિક અજયભાઈ બારિયા છે એને એન્જિનિયરને બોલાવ્યા, કારણ કે જે ખારવાવડમાં જે અમારે દર વર્ષે ચૈત્રી નવરાત્રિમાં 25 તારીખથી લઈ અને 5 થી 4 સુધી અમારે રમાતી હોય છે અને અહીંયા ખુલ્લા પગે અમારી બહેનો દીકરીઓ રમતી હોય છે. ખારવાની અંદર એવી પરિસ્થિતિ છે, એમાં ખાસ કરીને મોટી માતાજી આગળ પરિવારો, ખારવાવાડ, કુંડીવાળો ચોક, ઝુફરીઓ, વાંઢી ચોક, ભુવનવાડી, નાગરવાળો એવા મેન મેન વિસ્તારમાં જે આપણે ગણેશ મંદિર ત્યાં બધામાં બ્લોક નીકળે, બેનું ખુલ્લા ડામર રોડ નથી રિપેર થતા કે નથી બ્લોકો રિપેર થતા. તાત્કાલિક જોડે આનું કામ થવું જોઈએ અને ભૂગર્ભ ગટરની ચેમ્બર કોઈ ઉભરાય નહીં એના માટે તાત્કાલિક એની સફાઈ થવી જોઈએ એવી માંગણી કરી. અત્યારે મને ખાતરી આપી છે પટેલ સાહેબે અને પ્રજાપતિ સાહેબે અને એન્જિનિયરે, તો હું 2-3 દિવસમાં કામ પતાવી નાખીશ. જો આ નહીં પતે તો આમાં અમારી બહેનો અને દીકરીઓ જે રમવા માટે જે ઉત્સાહથી અમારો મેળો થાય છે દર વર્ષે ચૈત્ર મહિનામાં, એ મેળો ન થાય, એ મેળો થાય છે માટે તાત્કાલિક કામ કરવાની એ લોકોએ ખાતરી આપી છે. એ બાબત હું રજૂઆત કરેલી હતી.
સામાજિક આગેવાનની રજૂઆતને લઈને આગામી દિવસોમાં તાત્કાલિક બિસ્માર પેવર બ્લોકનું સમારકામ કરવા પણ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા બાહેંધરી અપાઈ હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.